નમસ્કાર. આજે આપણે ગુજરાતની ધરતી પરથી એટલે એક એવી સત્ય ઘટનાની ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ, જે ખરેખર સાચે જ પ્રેરણા આપે છે. કલ્પના કરો, એક યુવાન જે પોલીસ ખાતામાં જોડાય છે, એક સામાન્ય કોન્સ્ટેબલ તરીકે. અને પછી એ જ વ્યક્તિ સખત મહેનતથી, અડગ નિશ્ચયથી દેશની સૌથી પ્રતિષ્ઠિત સેવાઓમાંની એક IPS officer બને છે.
વાહ!
આ સફર છે ને, એ માત્ર એક વ્યક્તિની નથી, પણ એમ કહી શકાય કે સંકલ્પ શક્તિની જીતની ગાથા છે.
હા, બિલકુલ.
અને આપણી આજે ચર્ચા છે એનો આધાર છે કોન્સ્ટેબલથી IPS, ગુજરાતના યુવાનની ચમત્કારી સફર નામનો સ્ત્રોત.
બરાબર.
આ સ્ત્રોત જ આપણને વિગતો આપે છે કે કેવી રીતે આ અસાધારણ પરિવર્તન શક્ય બન્યું. વાર્તાના કેન્દ્રમાં છે વિજયભાઈ, આપણે એમને કાલ્પનિક નામ આપ્યું છે.
હા.
એ ગુજરાતના એક નાના ગામમાંથી આવે છે અને સ્ત્રોત કહે છે કે પરિવારની આર્થિક સ્થિતિ મતલબ એટલી સારી નહોતી કે એટલે 10મું ધોરણ પૂરું થયું ને તરત જ એમને કોન્સ્ટેબલની નોકરી લેવી પડી. એટલે શરૂઆત તો એમ કહીએ કે ઘણી સામાન્ય હતી. પણ મને લાગે છે કે એનાથી પણ મોટો પડકાર તો પેલી લોકોની માનસિકતા હશે, નહીં?
હા, એ જ.
સ્ત્રોતમાં લખ્યું છે કે લોકો વાતો કરતા કે ભાઈ, કોન્સ્ટેબલ તે કંઈ IPS બની શકે? આ જ બતાવે છે કે શરૂઆતમાં એમની સામે કેવડો મોટો અવરોધ હતો, સામાજિક અને માનસિક બંને.
ખરેખર, તમે બરાબર કહ્યું. આ ખાલી આર્થિક સંઘર્ષ નહોતો, પણ એક જે પેલી પ્રસ્થાપિત ધારણા હોય ને, એને તોડવાની લડાઈ હતી.
હા.
પણ અહીં વિજયભાઈનો જે દૃષ્ટિકોણ હતો એ અલગ હતો. સ્ત્રોતમાંથી જ એક વાક્ય કહું તો એમણે મનમાં ગાંઠ વાળી હતી કે હું કોણ છું એની વાત નથી, હું શું બનીશ એ મહત્વનું છે.
વાહ, આ માનસિકતા જ એમનો પાયો બની, ખરું ને?
એક્ઝેક્ટલી, એ જ પાયો.
અને સંઘર્ષ પણ કેવો! સ્ત્રોત કહે છે કે કોન્સ્ટેબલની નોકરી કરવાની એટલે અનિયમિત કલાકો, નાઇટ ડ્યુટી, બધું જ.
હા.
અને એ બધું કરતા કરતા રોજ UPSC માટે એક બે કલાક કાઢવાના, અને આ કોઈ એક બે મહિના નહીં, વર્ષો સુધી.
વર્ષો સુધી.
આ કઈ રીતે શક્ય બને? એ શિસ્ત, એ મનોબળ ખરેખર અકલ્પનીય લાગે.
સાચી વાત છે. અને અહીં જ વાત રસપ્રદ બને છે. વિચારો ને, દિવસભરની શારીરિક માનસિક થાક પછી જ્યારે બીજા લોકો આરામ કરતા હોય ત્યારે આ વ્યક્તિ ચોપડી લઈને બેસે.
હમ.
આ ખાલી ટાઈમ મેનેજમેન્ટ નથી, આ તો અંદરની એક આગ છે, એક જીદ છે. સ્ત્રોત પણ એ જ કહે છે કે આ કોઈ ચમત્કાર નથી, પણ લોખંડી મનોબળ અને સતત પ્રયત્નનું પરિણામ છે.
બરાબર.
કેટલા યુવાનો આવા સંજોગોમાં હાર માની લેતા હોય છે, પણ અહીં વાત જુદી હતી. પ્રતિબદ્ધતા અલગ જ લેવલની હતી.
તમે કહ્યું અંદરની આગ.
સ્ત્રોતમાં એવો કોઈ ઈશારો છે કે આ આગ ક્યાંથી આવી હશે? કોઈ પ્રેરણા?
જુઓ, સ્ત્રોત કોઈ એક વ્યક્તિગત પ્રેરણાની વાત નથી કરતો, પણ એ સ્પષ્ટ છે કે પોતાની અને પરિવારની પરિસ્થિતિ બદલવાની તીવ્ર ઈચ્છા હતી.
હા, એ તો હોય જ.
અને બીજું, બની શકે કે પોલીસ ખાતામાં રહીને એમણે ઉચ્ચ અધિકારીઓનું કામ, એમનું માન સન્માન જોયું હોય.
હા, એનાથી ફરક પડે.
જેનાથી એમના સપનાને વધુ બળ મળ્યું હોય. અને જો આપણે આને મોટા ચિત્રમાં જોઈએ ને, તો આ મહેનત સામાજિક આર્થિક અવરોધોને તોડવાની ક્ષમતા બતાવે છે. તો એ ફેર પાડે છે. આ એક વાક્યમાં બધું આવી ગયું.
ખૂબ સરસ વાત. અને પછી આવી એક ક્ષણ જેણે બધું બદલી નાખ્યું. વર્ષોની મહેનત પછી વિજયભાઈ UPSC pass કરે છે, IPS તરીકે પસંદ થાય છે. એ ખબર જ્યારે આવી હશે ત્યારે એમની અને એમના પરિવારની શું લાગણી હશે?
એ ક્ષણ ખરેખર નાટકીય જ હશે. અને પરિવર્તન પણ જુઓ, કેટલું નાટકીય. સ્ત્રોતમાં એક બહુ સરસ વાત છે.
કઈ?
પહેલા કોન્સ્ટેબલ તરીકે એમને કદાચ અમુક ઉપરી અધિકારીઓને સલામ કરવી પડતી હશે.
સ્વાભાવિક છે.
IPS બન્યા પછી એ જ સિસ્ટમ, એ જ પોલીસ ફોર્સ હવે એમને સલામી આપે છે.
આહા, આ તો
આ ખાલી પદનો બદલાવ નથી, આ એમની મહેનત, એમની દૃષ્ટિનું સન્માન છે, સામાજિક સ્વીકૃતિ છે.
સાચી વાત. આ સાંભળીને પણ રૂંવાડા ઊભા થઈ જાય. એક વ્યક્તિની સફર આખા સમુદાય માટે ઉદાહરણ બની શકે છે.
ચોક્કસ. અને એટલે જ આ ઘટનાનું મહત્વ ખાલી વિજયભાઈ પૂરતું નથી. આ તો એક જીવંત પુરાવો છે કે સંજોગો ગમે તેટલા ખરાબ હોય, એ મહત્વનું છે.
બહુ સાચી વાત.
આજના યુવાનો માટે આ બહુ મોટી પ્રેરણા છે. આ સફળતા બતાવે છે કે ભારત જેવી વ્યવસ્થામાં પણ જો સાચી દિશામાં સતત મહેનત થાય તો અસાધારણ પરિણામ મળી શકે છે.
તો આ બધી વાત પરથી, આ ચર્ચા પરથી આપણે શું તારવી શકીએ? મુખ્ય વાત એ જ છે કે શરૂઆત ગમે તેવી હોય, સામાજિક આર્થિક મર્યાદાઓ હોય, પણ જો દ્રઢ નિશ્ચય હોય, સ્પષ્ટ લક્ષ્ય હોય અને એના માટે સતત પ્રામાણિક પ્રયત્ન હોય, તો કોઈ પણ સપનું સાકાર થઈ શકે છે. વિજયભાઈની કહાણી ખાલી સફળતાની ગાથા નથી, પણ માનવીય ક્ષમતા અને દ્રઢતાનું પ્રતીક છે.
બિલકુલ. અને આ ચર્ચાના અંતે એક વિચાર આવે છે મનમાં.
કયો?
આપણા સમાજમાં, આપણી આસપાસ, રોજબરોજની જિંદગીમાં આવી કેટલી અદ્ભુત ક્ષમતાઓ છુપાયેલી પડી.